નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરમાં બનાવટી ડોક્યુમેન્ટ આધારે હિન્દુ નામ ધારણ કરનાર યુવકને ઝડપી પાડતી સુરત શહેર SOG. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત શહેરનાઓએ બનાવટી ડોક્યુમેન્ટ આધારે ખોટા નામના ઓળખના પુરાવા બનાવી રહેતા ઈસમોને શોધી કાઢવા માટે આપેલ સૂચના સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ સાહેબ એસઓજીના માર્ગદર્શન હેઠળ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓની સૂચના મુજબ એસઓજી દ્વારા કામગીરી કરવામાં આવેલ છે. સૂચના અંતર્ગત એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ આવી પ્રવૃત્તિ કરતા ઈસમોને શોધી કાઢવા માટે એસઓજીના અધિકારી માણસોની અલગ અલગ ટીમો બનાવી એકબીજા સાથે સંકલનમાં રહી હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ દિશામાં પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. તે દરમિયાન એસઓજીના એએસઆઈ જલુભાઈ મગનભાઈ નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે એક મુસ્લિમ યુવકે પોતાના હિન્દુ નામના ખોટા આધાર પુરાવા બનાવી રાંદેર વિસ્તારમાં રહે છે. તે બાતમી આધારે એસઓજીના અધિકારી માણસોએ વોચ ગોઠવી આરોપી મુસીબુલ ઉર્ફે રાજ ઉર્ફે પ્રદીપ મકબુલ શેખ, ઉંમર વર્ષ 26ને ઝડપી પાડેલ છે. તેની પાસેથી બે અલગ અલગ નામવાળા ભારતીય આધાર કાર્ડ, પાન કાર્ડ એક, આરસી બુક અને મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા 15,000 મળી કુલ કિંમત રૂપિયા 15,000ની મત્તાના મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલ છે. મજકૂર આરોપીની પૂછપરછ દરમિયાન એવી હકીકત જાણવા મળેલ છે કે તે સુરત ખાતે છેલ્લા 14 વર્ષથી રહી અલગ અલગ સ્પામાં નોકરી કરતો હોય અને તે દરમિયાન 1.5 વર્ષ પહેલા તેની ઓળખાણ મુંબઈ રહેતી એક હિન્દુ યુવતી સાથે થયેલ હોય અને તેની સાથે લવ મેરેજ કરવાના હોય અને તેની સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેવા માટે તે હિન્દુ વિસ્તારમાં ભાડાનું મકાન શોધતો હતો, પરંતુ તે મુસ્લિમ હોય જેથી કોઈ મકાન આપતું ન હતું. જેથી તેણે પોતાના મોબાઈલ ફોનમાં એપ્લિકેશનની મદદથી પોતાનું ખોટા નામનું બનાવટી આધાર કાર્ડ બનાવી હિન્દુ વિસ્તારમાં છેલ્લા પાંચેક મહિનાથી રહેતો હોવાની હકીકત જણાવેલ હતી. જેથી મજકૂર પકડાયેલ આરોપી વિરુદ્ધમાં રાંદેર પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.